સુઈગામ, ભાભર, વાવથરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. કલેક્ટર મિહિર પટેલ સહિત વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ ટ્રેક્ટર અને બોટ મારફત ચાર ફૂટથી ઊંડા પાણી પાર કરીને લોકોની વચ્ચે પહોંચ્યા હતા. કલેક્ટરે સુઈગામ સીએચસી ખાતે પહોંચીને મહિલાઓ તથા બાળકો સાથે વાર્તાલાપ કર્યો. સુઈગામના બાર ગામોનો વહીવટીતંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરાયો, જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરાઈ. Nadabet ઝીરો પોઇન્ટ પર તૂટેલા નાળાનું કલેક્ટરે નિરીક્ષણ કરી તાકીદના સૂચન આપ્યા. કલેક્ટરના વડપણ હેઠળ ઓગણીસ સમિતિઓ અને તેર નોડલ અધિકારીઓ મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરીમાં લાગી રહ્યા. સુઈગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચીને આશ્રિત લોકોને મળ્યા. કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં ટીમ બનાસકાંઠા મોડી રાત સુધી લોકોની વચ્ચે રાહત અને બચાવની કામગીરીમાં જોડાયેલી છે. તમામ લોકોને સુરક્ષિત સ્થાનો પર આશ્રય અપાયો, તેમને રહેવા અને જમવા તથા પાણીની વ્યવસ્થા કરાઈ છે.
Banaskantha જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે બાર જેટલા ગામો છે તેમાં હાલમાં પણ ચારથી સાત ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.